પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર દેશમાં સ્વચ્છ ભારત મિશન થકી સ્વચ્છતા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત તારીખ ચૌદમી જાન્યુઆરીથી બાવીસમી જાન્યુઆરી સુધી દેશભરના નાના મોટા ધર્મસ્થાનો ખાતે ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને સુઘડ બનાવવા માટે જન આંદોલન હાથ ધરવા આહવાન કર્યું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ સમગ્ર રાજ્યમાં નાના મોટા તીર્થસ્થાનો ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવા જણાવાયું છે. આણંદ જિલ્લામાં આવેલા તીર્થ સ્થળો ખાતે આ અંતર્ગત સફાઈ ઝુંબેશ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપાના માર્ગદર્શન હેઠળ ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે.
ભારત વર્ષમાં પાંચસો પચાસ વર્ષથી ભારતની પ્રજાને વિશ્વની પ્રજા જે ક્ષણની આતુરતાથી રાહ જોઈ રહી હતી, તે અયોધ્યામાં શ્રી રામનું મંદિર જ્યારે બનવા જઈ રહ્યું છે ત્યારે ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો સ્વચ્છતા એ જ પ્રભુતા એ સંદેશ હેઠળ ચૌદ તારીખથી બાવીસ તારીખ સુધી દરેક મંદિરોમાં ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકરથી માંડીને મોટામાં મોટા નેતા, એટલે અમારા વડાપ્રધાનશ્રીએ પણ મંદિરમાં કાર સેવા કરી છે, એ રીતના અમે પણ કાર્યકરો આજે દરેક મંદિરમાં જઈ અને સ્વચ્છતાનું અભિયાન ચલાવી રહ્યા છે, તેમનું અમને ગૌરવ છે. આજે ગણપતિ મંદિરમાં, સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરમાં અમે સાફ સફાઈનો કાર્યક્રમ કરવા આવ્યા છે. ભગવાન ગણેશજીની અમારી પર ખૂબ કૃપા થાય. આ સાથે અમારી જિલ્લાની ભારતીય જનતા પાર્ટીની અને આણંદ શહેરની સમગ્ર ટીમ હાજર રહી છે.